26 વર્ષ પહેલાં આ સામે તમે ઉપર બિલ્ડિંગ દેખાય છે, એ બિલ્ડિંગમાં સુસ્મિતા સેન ઉપરથી ડિસ્કા કરતી હતી અને ત્યાંથી પડી ગઈ હોત તો એનું કોઈ હગું થાત? હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. સવાર સવારમાં મોર્નિંગમાં બ્રેકફાસ્ટનો સમય થઈ ગયો છે અને બ્રેકફાસ્ટમાં છે રોટલી છે, ખારી છે, સ્ટ્રોબેરી છે, એપલ છે, ચેરી છે, બ્લુબેરી છે. મહેશ દાદા, તરુણ, અશોકભાઈ, વર્ક ફ્રોમ હોમ. હા ભાઈ, બધા એરિઝોનાની બહુ વાતો મને કરે છે કે એરિઝોનાની અંદર ગરમી બહુ પડે છે, ધ્યાન રાખવાનું છે. એટલે અત્યારથી જ કહે છે કે ભાઈ, એરિઝોના જાઓ છો તો આ બોટલો લેતા જજો. અને ત્યાં એરિઝોનામાં જઈએ તો રૂટ સીધો આવે એટલે પેટ્રોલ ભરીને જ રાખવાનું ગાડીમાં. બહાર અત્યારે એરિઝોનાની વાતો થઈ રહી છે. અત્યારે હું છું હ્યુસ્ટનમાં અને આજે હ્યુસ્ટન તમને બતાવીશ કે હ્યુસ્ટન કેવું છે. આમ તો મેં પણ હ્યુસ્ટન જોયું નથી. ગૂગલ પર જઈશ ને ઘણું થોડુંક સર્ચ આઉટ કરીશ કે હ્યુસ્ટન કેવું છે ને હ્યુસ્ટન તમને બતાવીશ કે હ્યુસ્ટનની અંદર શું શું જગ્યા ફરવા લાયક છે, હ્યુસ્ટન કેવું છે એ બતાવીશ તમને. અત્યારે થોડોક તડકો છે. હ્યુસ્ટનથી અમે એરિઝોના જવાના છીએ એટલે એરિઝોનામાં ક્યાં ક્યાં જવું જોઈએ એ બધી વાત થતી હતી. આ રોડ છે, અમે લોકો જઈ રહ્યા છે હ્યુસ્ટનમાં. વ્લોગમાં લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, જોતા રહેજો, ફીડબેક આપતા રહેજો કે ભાઈ તમારે આગળ આગળ શું શું જોવું છે. Yes, good morning Tarun.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
હા હા, દાદાને બે ફોન બોન હે, હસે હસે.
This is American style.
ભાઈ, મહેશ દાદાએ અને તરુણે આજે મારા માટે બહુ સરસ કામ કર્યું છે કે મારી થાળી આજે મને ઓન ટાઈમ આપી. Thank you so much દાદા.
ઘા સહન નહોતા થતા.
દર્શકભાઈ દાનાણીએ મને એક સરસ વાત કરી કે ભાઈ, અમેરિકાની અંદર કઈ વસ્તુ ચેન્જ કરવા જેવી તમને લાગે છે? એટલે મેં કીધું હજી હું આખું અમેરિકા ફેરો નથી, ફરીશ પછી એન્ડમાં કન્ક્લુઝન આપીશ કે અમેરિકામાં શું ચેન્જ કરવા જેવું છે, શું ચેન્જ નથી કરવા જેવું, અમેરિકાની બેસ્ટ વસ્તુ કઈ છે, પછી કહીશ. આમનું એવું કેવું છે કે ભાઈ, દિલબર દિલબર સોંગ છે જે સુસ્મિતા સેનનું, એ અહીંયા ઉતર્યું હતું, બરાબર? ભાઈ, વોટર વોલ નામ છે આનું, પણ હવે પછી હરેક ગુજરાતીને કહું છું કે અહીંયા ખજૂરભાઈ આવ્યા હતા ને એવું કહેવાનું ચાલુ કરજો, વોટર વોલ. ભાઈ, હ્યુસ્ટનનું વોટર વોલ છે આ. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ છે હ્યુસ્ટનનું વોટર વોલ. એની તમને થોડી ઘણી માહિતી આપી દઉં, પણ એ પહેલાં તમને બતાવું આ વોટર વોલ કેવું છે. ફોટોગ્રાફી. આ જગ્યા પર તમે ઊભા રહો તો તમને એવું લિટરલી ફીલ થાય કે તમે ઉપર જઈ રહ્યા છો. હું છું અત્યારે વોટર વોલમાં અને આ જે તમે પાણી જોઈ રહ્યા છો, એક મિનિટની અંદર 11,000 ગેલન પાણી ઉપરથી નીચે આવે છે. 11,000 ગેલન એટલે કે થાય છે 41,000 લીટર પાણી ઉપરથી નીચે આવે છે અને એ જ પાણી રિફિલ થઈને પાછું ઉપર જતું રહે. એટલે ઉપરથી નીચે આવે, રિસાયકલિંગ જેવી પ્રોસેસ થાય છે. પણ એક મિનિટની અંદર વિચાર કરો, 41,000, ઓલમોસ્ટ 41,000 લીટર પાણી અહીંયા રિફિલ થાય છે. અને આ જે આ ફોલ છે એની હાઇટ છે 64 ફૂટ.
64 ફૂટ હાઇટ છે આની અને તમે અહીંયા આવશો વીકેન્ડમાં, મોસ્ટલી ગુજરાતીઓ, મોસ્ટલી ઇન્ડિયન્સ અહીંયા આવે છે અને જગ્યા બ્યુટીફુલ છે, બહુ સરસ જગ્યા છે. તમે ફોટોગ્રાફી અને રીલ લવર હો તો તમે જરૂરથી અહીંયા તમારા પરિવાર સાથે આવી શકો છો. વોટર વોલ જોઈ લીધો છે, પાછળ તમે જોયું. હવે આગળના ડેસ્ટિનેશન બાજુ જઈએ. ચાલો, ક્યાં જઈએ છે આપણે?
આપણે પ્રોપર ડાઉનટાઉન.
હ્યુસ્ટન ડાઉનટાઉન જવું છે કે ભાઈ હ્યુસ્ટન ડાઉનટાઉન કેવું છે તો એ જોઈએ. પાર્કે ગાડી નથી કરી, એક જણને ગાડીમાં જ બેસાડી રાખ્યા હતા અમે. આ ભાઈ ગાડીમાં હતા, અમારા લીધે એમણે બલિદાન આપ્યું. Thank you ભાઈ. હ્યુસ્ટન ડાઉનટાઉનમાં છું અને હ્યુસ્ટનની એક ખાસિયત એ છે કે જેટલી પણ આ બિલ્ડિંગો છે, આ તમે જેટલી મોસ્ટ ઓફ the બિલ્ડિંગો છે, બિલ્ડિંગો નીચે બેઝમેન્ટથી નીચે ઇન્ટરકનેક્ટ છે. જેટલી પણ બિલ્ડિંગો તમે જોશો, એટલે કે નીચે તમને સલૂન જોવા મળશે, રેસ્ટોરન્ટ જોવા મળશે. એટલે આ હરેક બિલ્ડિંગો, માની લો હું આ બિલ્ડિંગની નીચે જાઉં છું તો આ બિલ્ડિંગથી મારે આ બિલ્ડિંગમાં આવવું હોય તો લાઇનમાં ઘણી બધી રેસ્ટોરન્ટો જોવા મળશે. એટલે બેઝમેન્ટ કેવું છે એ જોઈએ આપણે. આ મતલબ આપણે આ બિલ્ડિંગમાંથી નીચે ઉતરીએ બેઝમેન્ટમાં તો બીજા કોઈ બિલ્ડિંગમાં નીકળીએ આપણે, એવું ને? તમે વિચાર કરો કે આ લોકો કેટલું જૂનું વિચારે. મતલબ 50-60 વર્ષ પહેલાંના જે જૂના બિલ્ડિંગો હતા એણે ભવિષ્યને ધ્યાનમાં રાખીને જેટલી પણ હ્યુસ્ટનની અંદર બિલ્ડિંગો છે ડાઉનટાઉનમાં, આપણો મોસ્ટ ઓફ the બિલ્ડિંગો તો એને ઇન્ટરકનેક્ટ રાખી છે. એ રાખવાનું કારણ માત્ર એ છે કે ભાઈ હ્યુસ્ટનમાં ગરમી પડે, ઉનાળો, શિયાળો કે પછી બરફ પડતો હોય તો તમે રોડ પર તમારે ચાલવું ન પડે, તમે નીચેથી આરામથી જઈ શકો છો. રોડ આની ઉપર રોડ છે, જેટલી જગ્યા છે એની ઉપર રોડ છે ને અત્યારે જો આ આપણે એક બિલ્ડિંગમાંથી બીજી બિલ્ડિંગમાં જઈ રહ્યા છીએ, આની ઉપર રોડ છે. એટલે 50-60 વર્ષ આગળનું વિચારે આ દેશ. અને આ તમે જો આજુબાજુમાં જેટલા સલૂન જોશો, રેસ્ટોરન્ટ જોશો, આ આટલી મોટી રેસ્ટોરન્ટ, કોઈ કહે છે કે આની ઉપર મેટ્રો છે કે રોડ છે? એક બિલ્ડિંગથી આપણે અંદર ગયા હતા ને, હવે આ બીજી બિલ્ડિંગથી બહાર નીકળ્યા. આમ તો ઓલમોસ્ટ 6-7 કિલોમીટરનું રૂટ છે, જેમાં બધી મોસ્ટ ઓફ the બિલ્ડિંગો એકબીજા સાથે ઇન્ટરકનેક્ટ છે. હવે આપણે પાછા સીધા નીકળી જઈએ બહાર. તમને સામે જે બિલ્ડિંગ દેખાય છે એ બિલ્ડિંગની નીચે હતા, ત્યાંથી આપણે બેઝમેન્ટમાં ઘૂસ્યા અને નીચે આવ્યા અને આપણે આ જગ્યા પર આપણે પહોંચ્યા. એટલે તમે વિચાર કરો, ત્યાંથી આખા ફરી નીચે આ જેટલી જગ્યા તમે જોશો, આ રોડ જુઓ તમે કે પછી તમે આ રોડ જુઓ કે પછી આ રોડ જુઓ, આની નીચે સલૂન છે, રેસ્ટોરન્ટ છે, બીજી ઘણી બધી શોપો છે આ જગ્યા પર. સિર્ફ તુમ મૂવીનું દિલબર દિલબર સોંગ જે છે, જેમાં સુસ્મિતા હતી ને સંજય કપૂર હતા, 26 વર્ષ પહેલાં આ સામે તમે ઉપર બિલ્ડિંગ દેખાય છે, એ બિલ્ડિંગમાં સુસ્મિતા સેન ઉપરથી ડિસ્કા કરતી હતી અને ત્યાંથી પડી ગઈ હોત તો એનું કોઈ હગું થાત? <laughs> આટલી ઉપર ન્યા ડાન્સ, ન્યા સોંગનું શૂટ કર્યું હતું સિર્ફ તુમ મૂવીનું.
હા, ભાઈ, સિટીઓની વચ્ચે તમે જુઓ, હ્યુસ્ટનમાં તમે ટ્રેન સિસ્ટમ જોઈ, જબરજસ્ત. સિટીની વચ્ચે મેટ્રો અને મેટ્રોમાં પાછું પાણીની વચ્ચે ટ્રેન. આપણે આ જ છે ને ગાડી? ઓકે, હા ભાઈ. બીજી હ્યુસ્ટનની વાત એ છે કે હ્યુસ્ટન વર્લ્ડનું ઓઇલ કેપિટલ તરીકે કહેવાય છે. અહીંયા ઓઇલના બિઝનેસ બહુ થાય છે, જેમ કે જમીનમાંથી ઓઇલ કાઢીએ છે એ ઓઇલનો બિઝનેસ અહીંયા વધારે પ્રમાણમાં થાય છે. બીજું, હ્યુસ્ટનને બ્રિજોની નગરી કહેવામાં આવે છે. મોટા મોટા બ્રિજો આ જગ્યા પર હ્યુસ્ટનમાં છે. તમે એટલા બધા બ્રિજો જોશો કે તમને એમ થશે કે ભાઈ, આટલા બ્રિજોનું કન્સ્ટ્રક્શન કઈ રીતના, કયા એન્જિનિયરે કર્યું હશે. હ્યુસ્ટન એટલું સરસ છે. આ હોમલેસ છે પણ કૂતરાને વગર એને ચાલતું નથી. આ જુઓ તમે, ના કૂતરા પ્રત્યે કેટલું એનું સમર્પણ છે, કેટલો પ્રેમ છે, એને મૂકતો નથી અને એને રાખીના દાદા બેઠા છે. રીમઝીમ રીમઝીમ વરસાદ ચાલુ થઈ ગયો છે. આ લોકો ક્યાં ગયા? હ્યુસ્ટનમાં વરસાદના છાંટા ધીમે ધીમે પડી રહ્યા છે. રાતના 9 વાગી ગયા છે અને 9 વાગ્યાનું વેધર તમે જુઓ, વરસાદના ધીમા ધીમા છાંટા ચાલુ થઈ ગયા છે. કયા ગામથી?
કોચ પાડે મેં મોટાનો.
તમે ક્યાંના? ભાઈ, અમારા બારડોલીના લોકો મળી ગયા અમને. આ માણસને એટલો બધો પ્રેમ છે મારી ઉપર કે ડલાસથી હ્યુસ્ટન પહોંચી ગયા. અશોકભાઈ અમારા. અશોકભાઈ, કેમ છો? મજામાં?
મજામાં ભાઈ.
જય માતા ભાઈ. અમને
હું એટલા મિસ કરતો હતો આ ભાઈને એમ કે મારાથી રહેવાય જ નહીં, તો હું અહીંયા આવી ગયો એમની પાછળ પાછળ હ્યુસ્ટનમાં. આજે પાછા લઈ જાઉં તમને.
પણ પ્રેમ છે, અશોકભાઈનો પ્રેમ છે. અને હ્યુસ્ટનના ભરતભાઈ છે, અમારા ઉત્તમભાઈ છે અને આ એમનો ભાણિયો છે ભરતભાઈનો. અને આજે ખાસ અત્યારે અમે જમવા આવ્યા છીએ અને અશોકભાઈ છે અને આ બધા મિત્રો છે આજે. પણ આ માણસને પ્રેમ બહુ છે મારી પર. તમને એવું શું લાગ્યું કે આને પાછું બહાર મળવું પડશે?
તમે છો જ એવા માણસ યાર.
આમ તો આખા ગુજરાતમાં હું ફરતો હોઉં છું, પણ જ્યારે તમારો જ્યાં જન્મ થયો હોય ત્યાંના લોકો, તમે જ્યાંથી સ્કૂલિંગ કર્યું હોય, જ્યાંથી તમે ગ્રેજ્યુએશન કર્યું હોય, ત્યાંથી તમને તમારા ગુજરાતીઓ મળી જાય હ્યુસ્ટનમાં, એટલે એનાથી મોટી કોઈ વાત નથી. આવી જાય, ફોટો પાડી દે. ચાલો ભાઈ, આજ માટે આટલું છે ભાઈ. અમે હ્યુસ્ટનમાં આજે બધા ભાઈઓ ભેગા થયા, હ્યુસ્ટનમાં ખૂબ રોકાણ. હવે કાલે એકચ્યુઅલ જે ઓરિજિનલ જર્ની છે, જે લોકો એવું કહે કે ભાઈ ખરું અમેરિકા ટેક્સાસ પછી ચાલુ થાય છે, એટલે અમારી કાલે નહીં નહીં તો કેટલા 24 કલાકનું ડ્રાઈવ છે કે કેટલા કલાક?
24 કલાક હ્યુસ્ટન.
હ્યુસ્ટનથી 24 કલાકનું ડ્રાઈવ છે એરિઝોનાનું, એટલે કાલે સવારે નીકળશું એ બાજુ, એરિઝોના તમને બતાવશું. 24 કલાક ડ્રાઈવ કરીને જવાના છે, એટલે ઓલમોસ્ટ મારા ખ્યાલ પ્રમાણે કેટલા માઇલ છે કાલે કહીશ, પણ આજ માટે આટલું છે. હવે તમામ લોકોને કહું છું કે હવે પછીની જે જર્ની છે બિલકુલ મિસ નહીં કરતા, કારણ કે તમને એકચ્યુઅલ અમેરિકા શું છે હવે તમને ખબર પડશે. એટલે આજ માટે આટલું છે, મળીએ છીએ આપણે. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. સવાર થઈ ગઈ છે હ્યુસ્ટનમાં અને હું હ્યુસ્ટનમાં અત્યારે આવ્યો છું. સવારે રાતે અમે ભરતભાઈની ઘરે સૂતા હતા અને આ છે અમારો ફેવરેટ લિયો. ભાઈ, પ્રિન્સની જેમ જીવન છે આનું. લિયો, હાય. અને લિયો શું ખાય છે એ પણ આપણે જોઈ લઈએ. ભાઈ, લિયોનું ફૂડ ક્યાં છે? ભાઈ, અમેરિકામાં ગુજરાતીના જે પણ ડોગ હોય છે એ શું ખાય છે એ આપણે જોઈ લઈએ. હેલો લિયો. આ છે કાજુ.
કાજુ જોવે એટલે પછી એને એમ થઈ જાય કે ભાઈ, હવે બીજું કાંઈ જીવનમાં જોતું જ નથી. I am a dog lover, એટલે એકાદ દિવસમાં તો એટલું બધું અટેચમેન્ટ થઈ ગયું લિયો સાથે. તરુણ અહીંયા એડિટિંગ કરે છે અત્યારે. આ છે અમારા ભરતભાઈ, આ મહેશ દાદા. મહેશ દાદાની ગાડી છે જે મહેશ દાદા આજે ચલાવવાના છે. હ્યુસ્ટનથી અમે જવાના છીએ એરિઝોના. 24 કલાકનો રસ્તો છે, નોનસ્ટોપ અમે જવાના છીએ. 24 કલાકનું ડ્રાઈવ છે. અમારા શનિભાઈની ગાડી છે, જય અંબે છે અને મા અંબે હોય ને કાંઈ ઘટે નહીં. માતાજીની અમારી ગાડી. તમે કહેતા હતા ગાડી ચલાવી, ગાડી ચલાવેલી, ચલાવી લીધી? આવડે છે કે? ઓકે.
પણ સ્ટેરિંગ થોડુંક હાર્ડ છે.
આ ગાડી ચલાવી લીધી છે, બે જાય બાજુ. ચાલો ભરતભાઈ, જય માતાજી.
ચલો, જય માતાજી.
Thank you. હવે સીધા નીકળીએ છીએ આપણે એરિઝોના. નોનસ્ટોપ 24 કલાકનું ડ્રાઈવ છે અને કેટલું ચલાવવાના છે અને કેટલા માઇલ થાય છે એ જોઈને તમને કહું છું.
કે કોને કહેવાનું છે કે આ દેખાય બ્લુ લાઈન, અહીંયા સુધી 10 છે જો.
એટલે ટેક્સાસ ન્યા પૂરું થાય.
હા, ટેક્સાસ અહીંયા પૂરું થાય ને.
આખું ટેક્સાસ જ છે આ.
અત્યાર સુધી આપણે હજી 6 કલાકથી ટેક્સાસમાં જ ફરી છીએ, ટેક્સાસની બહાર નીકળ્યા જ નથી. 6.5 કલાકથી ગાડી ડ્રાઈવ કરીએ છીએ. હ્યુસ્ટનથી અમે જઈએ છીએ એરિઝોના. 6.5 કલાક જેવા થઈ ગયા, પણ હજી કન્ટિન્યુઅસલી ચાલુ જ છે ડ્રાઇવિંગ. હજી ટેક્સાસ તો પૂરું થતું જ નથી. આખા અમેરિકાનું સેકન્ડ લાર્જેસ્ટ રાજ્યમાંનું એક ટેક્સાસ છે અને ટેક્સાસ છે જે પૂરું થવાનું નામ જ નથી લેતું. એટલે હવે મહેશ દાદા ક્યાં જાઓ?
પાણી લેવા.
અને અત્યારે પોપકોર્ન ખાઈ રહ્યા છે. આ પોપકોર્ન. આ બે મારી ક્યારના મજા લે છે. 13 કલાક બાકી છે, 857 માઇલ અત્યારે બાકી છે.
ટોટલ 1700 કિલોમીટર કાપવાના છે, એમાંથી 400-500 કપાઈ ગયા છે.
વેધર બ્યુટીફુલ છે અત્યારનું. એરિઝોના, કેલિફોર્નિયા, આ બધી જગ્યા તમને બતાવવાના પ્રયત્ન કરીશ અને એવી ટ્રાય કરીશ કે સારા લોકેશન, ઇન્ફોર્મેટિવ લોકેશન તમારા સુધી પહોંચાડવાના પ્રયત્ન કરશું. ગાડી ચલાવી ચલાવીને થાકી ગયા એટલે એક જગ્યા પર બેઠા શાંતિથી. એરિઝોના અહીંયાથી હજી 11 કલાક આગું છે, એટલે આજ માટે આટલું જ છે. મળીએ છીએ એરિઝોનામાં. મહેશ દાદા થાકી ગયા કે શું છે?
ફૂલ થાકી ગયો. કાલે કેટલા વાગે હુતા હતા? 3 વાગે હુતા, પછી આજે 6 વાગે ઉઠ્યા, પછી એડિટ કર્યું, ત્યારે નીકળ્યા, ત્યારના ગાડીમાં છે. થાક તો લાગે જ ને યાર.
તમને વ્લોગ કેવો લાગ્યો? લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જેવું મેં કીધું કે હવેથી એકચ્યુઅલ અમેરિકાની જર્ની શરૂ થાય છે. અમે કોઈ દિવસ આ સાઈડ આવ્યા નહોતા, પણ એરિઝોના છે, કેલિફોર્નિયા છે, યુથા છે. આજ માટે આટલું છે. મળીએ છીએ. જય માતાજી, જય Shri Krishna. Like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.